આજે તો રવિવાર હતો એટલે હું અને હેતરાજ બે ચા નાસ્તો કરવા માટે બેસી ગયા. ચા નાસ્તો કરી અને આજે તો બિલ્લીમાં હેતરાજે જળ ચડાવી દીધું અને આ બપોરે મારે વઘારેલા ભાત કરવાના હતા, પણ ટામેટાં અને ધાણા નહોતા તો જઈને હું લઈ આવી. તો હેતરાજે એના ખાવા એમાંથી 3 ટામેટાં લઈ લીધા અને હું બધી જ વસ્તુ સુધારવા બેઠી તો ડુંગળી મને બહુ ઉડતી હતી, તો હેતરાજે એના ચશ્મા લાવી અને મને પહેરાવી દીધા. પછી તો મેં ચશ્મા પહેરીને જ ડુંગળી સુધારી નાખી. અને આજે તો બપોરે જમવામાં વઘારેલા ભાત, પાપડ, મરચું, રોટલી, ફુલાવરનું શાક અને છાશ, આ બધી જ વસ્તુ હતી એટલે મેં અને હેતરાજે જમી લીધું. અને સાંજ પડતા મારે વોશિંગ મશીનનું કવર સીવવાનું હતું, દેહમાંથી જે કાપડ આવ્યું હતું એમાં તો મેં અમારા મશીનનું માપ લઈ લીધું અને હું કટિંગ કરવા બેસી જઈ, પણ કાપડ થોડુંક ટૂંકું હોય એવું લાગતું હતું. પછી તો માંડ માંડ કરી અને કાપડનું કટિંગ તો કરી નાખ્યું. તો મારા ઘરે જે ચેન પડી હતી એ મેં જોઈ તો ચેન પણ ટૂંકી પડતી હતી, તો હવે ચેન પણ લાવવી પડશે. અને સાંજ પડતા જયદીપને દાળ ભાત ખાવા હતા એટલે અમે દાળ ભાત બનાવી નાખ્યા. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલને કરી દેજો.